સુરત રેલવે સ્ટેશન ઉપર આજે એક યુવક ટ્રેન ઉપર ચડી જતા ભારે હંગામો થયો હતો. તે બચાવવા જનારને ઇલેક્ટ્રિક વાયર પકડી લેવાનું કહી બચાવનારને પકડી લેશે એવી ધમકી આપતો હતો.
મળતી માહિતી પ્રમાણે સુરત રેલવે સ્ટેશન ઉપર આવેલા પ્લેટફોર્મ નંબર 4 ઉપર બાંદ્રા એક્સપ્રેસ ટ્રેન આવીને ઊભી રહી હતી. તે દરમિયાન એક યુવક એન્જિનની ઉપર ચડી ગયો હતો. આ યુવક ટ્રેનના એન્જિન ઉપર બેસીને હાથ જોડતો હતો અને ઈશારાઓ કરી રહ્યો હતો. લોકો તેને સમજાવીને નીચે ઉતારવાનો પ્રયાસ કરી રહ્યા હતા, જોકે તે ઉતરી રહ્યો ન હતો. આ અંગેની જાણ થતાં જ આરપીએફના જવાનો પણ દોડી ગયા હતા. શરૂઆતમાં સમજાવીને ઉતારવાનો પ્રયાસ કરતા તે નીચે ઉતરતો ન હતો. Bandra express train Surat railway station પહોંચી હતી ત્યારે 9:18 કલાકે આ યુવક ટ્રેનના એન્જિન ઉપર ચડી ગયો હતો. આ અંગેની જાણ થતાં જ પહેલાં 9:23 કલાકે ઇલેક્ટ્રિક સપ્લાય બંધ કરી દેવામાં આવી હતી. આ સાથે જ આરપીએફ અને લોકો ઘટના સ્થળે દોડી ગયા હતા અને યુવકને નીચે ઉતારવાનો પ્રયાસ કરી રહ્યા હતા. ભારે જહેમત બાદ આરપીએફ જવાન અને લોકો બંનેએ મળીને યુવકને નીચે ઉતારવાનો પ્રયાસ કર્યા અને આરપીએફ જવાનો અને લોકો યુવક સુધી પહોંચતા જ યુવક ઇલેક્ટ્રિક વાયર પકડવાનો પ્રયાસ કરી રહ્યો હતો. જોકે વીજ સપ્લાય બંધ હોવાથી યુવકને કંઈ જ થયું ન હતું. તે દરમિયાન 45 મિનિટની જહેમત બાદ આરપીએફ અને લોકો દ્વારા યુવકને નીચે ઉતારી લેવામાં આવ્યો હતો. યુવક માનસિક બીમાર હોવાનો પ્રાથમિક રીતે સામે આવ્યું છે. જોકે યુવકને આરપીએફ દ્વારા લઈ જવામાં આવ્યો હતો અને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. યુવક ટ્રેન ઉપર ચડી જવાના કારણે ટ્રેન વ્યવહારને પણ અસર પહોંચી હતી. 45 મિનિટ સુધી ચાલેલા આ ડ્રામાના કારણે 7 જેટલી ટ્રેનો મોડી પડી હતી. આ ટ્રેનોને 45 મિનિટ સુધી રાહ જોવી પડી હતી. Jaipur superfast, MEMU double decker, Tejas express, Humsafar express, Sayaji Nagari deluxe express train 45 minute સુધી મોડી પડી હતી, જેના કારણે મુસાફરોને પણ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે પ્લેટફોર્મ ઉપર ઊભી રહેલી ટ્રેનના એન્જિન ઉપર ચડી જવાને લઈને આરપીએફની કામગીરી ઉપર પણ સવાલો થયા છે. રેલવે પોલીસની એક ચૂકના કારણે હજારો મુસાફરોને પણ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આરપીએફ જવાનો હોવા છતાં પણ આ યુવક ટ્રેન સુધી કઈ રીતે પહોંચ્યો એ એક તપાસનો વિષય છે. આ મામલે રેલવે પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે તે હવે જોવાનું રહ્યું.